નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં મલ્ટી લેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ કરાવવાની ધમકી આપી 10 લાખની લાંચ માંગવા મામલે આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર એસીબીમાં ભેરવાયા. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે કોન્ટ્રાક્ટરે ફરિયાદ કરી હતી. કોન્ટ્રાક્ટરે આ બાબતે પુરાવા સાથે એસીબીમાં ફરિયાદ કરી હતી. કોન્ટ્રાક્ટરે રજૂ કરેલ રેકોર્ડિંગ એફએસએલમાં મોકલ્યા હતા, તે સાચા હોવાનું પુરવાર થયું. ત્યારબાદ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા આ ગુનામાં આરોપી ઠર્યા. તેથી આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાની એસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.